કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય હોવું તે પણ એટલું જ જરૂરી છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે કોઈ અજ્ઞાતે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે માનસિક સ્વાસ્થ્ય, મેન્ટલ હેલ્થ. કોઈ અજ્ઞાતે લખ્યું છે કે કોણ સ્પષ્ટીકરણને પાત્ર છે, કોણ ફક્ત એક જ જવાબને પાત્ર છે અને કોણ અવગણવાને, એટલે કે કંઈ પણ કહેવાને માટે પાત્ર નથી તે ઓળખતા શીખો. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે વ્યક્તિને ઓળખવાની છે, વ્યક્તિનો જે કંઈ સ્વભાવ છે તે જાણવાની વાત છે. આજના આ સમયમાં આપણી પાસે સમય ઘણો ઓછો હોય છે, ઘણો સરળ હોય છે. આ સમયમાં જો આપણે દરેક વાતની સ્પષ્ટીકરણ કરવા બેસીશું, દરેક વાતની ચોખવટ કરવા બેસીશું, તો આપણો સમય બગડતો જ જશે. એટલે અહીંયા વાત એટલી જ છે કે જો આપણે કંઈ સારું અને સાચું કરતા હોઈએ, જે કંઈ કરતા હોઈએ, તેના માટે આપણે ચોખવટ કોને કરવી પડે, સ્પષ્ટીકરણ કોને કરવું પડે તે આપણને ખબર હોવી જોઈએ. જો તે આપણને ખબર ના હોય તો તેનું આપણે શીખવું પડે, કારણ કે ત્રણ પ્રકારની વસ્તુ થઈ શકે છે. એક તો આપણે સ્પષ્ટીકરણ ખરેખર કોને આપવું છે, કોની સાથે ફક્ત હા કે નામાં જવાબ આપીને વાત પતાવી છે અને કોને આપણે અવગણવું છે, ઇગ્નોર કરવું છે. જો આટલું આપણે શીખી શકીએ તો ચોક્કસ જ આપણે આપણું માનસિક સ્વાસ્થ્ય સારું કરી શકીએ છીએ, મેન્ટલ હેલ્થને વધારે સારું, મજબૂત સારું કરી શકીએ છીએ. અને જ્યારે આપણે ખરેખર શીખી જઈએ છીએ કે કોને સ્પષ્ટીકરણ કરવું, કોને ફક્ત એક જ જવાબ આપવો અને કોને અવગણવું, જો આપણે ખરેખર શીખી શકીએ તો આપણું માનસિક સ્વાસ્થ્ય ખરેખર ઘણું બધું સુધરી શકે છે, મેન્ટલ હેલ્થમાં સુધારો થઈ શકે છે. બસ મારા મિત્રો, મેન્ટલ હેલ્થનો સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્યનો આ જે ગુણ છે તે આપણા સમજીએ, આપણા મનમાં ઉતારીએ અને જ્યાં જરૂર હોય, જેવી રીતની જરૂર હોય તે પ્રમાણે આપણે સ્પષ્ટીકરણ કરીએ અને જ્યાં જરૂર ના હોય ત્યાં અવગણીએ, ઇગ્નોર કરીએ. બસ આટલું કરી શકીએ ચોક્કસ આપણે આપણું જીવન વધારે સારું, બહેતર બનાવી શકીએ. Thank you.